નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ એસઆઈની કામગીરીને લઈને ઇલેક્શન કમિશન સામે ગંભીર આક્ષેપો કરવાની શરૂઆત કરી છે. જે રીતે ધારાસભ્ય jignesh mewaniના મત વિસ્તાર અને કોંગ્રેસના કેટલાક ઉમેદવારો છે તેમના મત વિસ્તારના જે લોકો છે, મતદારો છે, તેમના નામની અચાનક કમી કરી દેવામાં આવતા હવે મામલો બીચક્યો છે ને હવે વિપક્ષના નેતાઓ મેદાને આવ્યા છે. ઠેર ઠેર આવેદનપત્ર પણ પાઠવવામાં આવી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો વડગામના ધારાસભ્ય jignesh mewaniનું કહેવું છે કે તેમના મત વિસ્તાર વડગામમાંથી 24,000 જેટલા મતદારો સામે ઇલેક્શન કમિશને વાંધો મૂક્યો અને તેમની નામની કમી કરી દેવામાં આવી. સાથે જ દરિયાપુર વિધાનસભાની વાત કરીએ તો અહીંયા કોંગ્રેસના જે પૂર્વ ધારાસભ્ય છે ગ્યાસુદ્દીન શેખ, તેમના મત વિસ્તારમાંથી 29,000 જેટલા લોકો સામે ઇલેક્શન કમિશને વાંધો મૂક્યો હોય અને તેમના નામ કમી કરી દેવામાં આવ્યો તેવા આક્ષેપો jignesh mewaniએ લગાવ્યા. ત્યારે આ મામલે jignesh mewaniએ આક્ષેપ કરતા કહ્યું કે ઇલેક્શન કમિશન જાણે કે ભારતીય જનતા પાર્ટીના કમલમથી ચાલતું હોય તેવું દેખાઈ રહ્યું છે અને વોટ ચોરીનું એક ષડયંત્ર ગુજરાતમાં ચાલતું હોય તેવા આક્ષેપો તેમણે કરતા શું પ્રહાર કર્યા છે તેમને સાંભળો.
મિત્રો, એક સનસનીખેજ ખુલાસો કરવા જઈ રહ્યો છું. ગુજરાતના ઇતિહાસની સૌથી મોટી વોટ ચોરી ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાતમાં કરી ચૂકી છે. હાલમાં જે મતદાર સુધારણાનો એસઆઈઆરનો કાર્યક્રમ ચાલી રહ્યો છે, એમાં કોંગ્રેસની પરંપરાગત વોટ બેંકને ટાર્ગેટ કરવાના બદ આશયથી એક મોટા રાજ્યવ્યાપી ષડયંત્રના ભાગરૂપે ગુજરાતની જનતાને લૂંટી, ગુજરાતના ટેક્સ પેયરના પૈસાને લૂંટી જે કમલમ નામના કાર્યાલયો બનાવ્યા છે, ત્યાંથી બેઠા બેઠા લગભગ 14થી 15 લાખ કોંગ્રેસને વોટ આપનારા મોટાભાગના મતદારોના નામ કમી કરવા માટે ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા છે. મારા વિધાનસભા વડગામમાં 24,000થી વધારે લોકોની સામે એવો વાંધો લેવામાં આવ્યો છે કે એ લોકો અહીંના રહેવાસી છે જ નહીં, એમનું નામ મતદાર યાદીમાંથી કમી કરવામાં આવે. ફક્ત એક વિધાનસભામાંથી, ગ્યાસુદ્દીનભાઈ શેખની વિધાનસભામાંથી લગભગ 28થી 29 હજાર લોકોની વિરુદ્ધમાં વાંધો લેવામાં આવ્યો છે. સુરતના લિંબાયતમાં પણ હજારો લોકોની સામે વાંધો લેવામાં આવ્યો છે. મતલબ કે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં બેસી ભાજપના આગેવાન નેતાઓ અને રાજ્યની સરકારના અધિકારીઓ ભેગા મળી એક સુઆયોજિત ષડયંત્રના ભાગરૂપે લગભગ 14થી 15 લાખ વોટર્સ એ ખરેખર વોટર છે, એ છતાં તેઓ મતદાર નથી એવા ખોટા આધાર પુરાવાઓ, એવી ખોટી ફરિયાદોના આધારે એમનું નામ મતદાર યાદીમાંથી નીકળી જાય એવું એક મોટું ષડયંત્ર રચવામાં આવ્યું છે અને એનો હું આજે આ ખુલાસો કરી રહ્યો છું. મુદ્દા નંબર 2, જે પણ માણસો ફોર્મ નંબર 7 ભરીને તમારા કે મારા મતદાર હોવાની સામે પ્રશ્ન ચિહ્ન ઉપસ્થિત કરે, એણે પોતે આધાર પુરાવો આપી એણે પોતે સાબિત કરવું પડે કે તમે કે હું મતદાર કેમ નથી. અને આવું કરવામાં જો નિષ્ફળ જાય તો એની સામે પણ ફોજદારી ગુનો દાખલ થઈ શકે. એટલે હાલ પૂરતું ગુજરાતના ઇલેક્શન કમિશન પાસેથી હું માગણી કરું છું કે છેલ્લા કેટલાક દિવસોમાં મોટાભાગે મકર સંક્રાંતિ બાદ જે રાતોરાત લાખોની સંખ્યામાં લગભગ 14થી 15 લાખ જે ફોર્મ નંબર 7 ભરવામાં આવ્યા, એ તમામની ઉપર સ્ટે મૂકી દેવો જોઈએ, નહીં તો ગુજરાતમાં લોકતંત્રનો એક અણુ બચશે નહીં.
આપે સાંભળ્યા હતા વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani, તેમણે વોટ ચોરી મુદ્દે હવે ગંભીર આરોપો કરવાની શરૂઆત કરી છે. ઇલેક્શન કમિશનની કામગીરી સામે તેમણે સવાલ ઉઠાવ્યા છે અને જે ફોર્મ નંબર 7 ભરી દેવામાં આવ્યા છે તે મામલે ફોજદારી કાર્યવાહી સુધી તેમણે કરવાની ચીમકી ઉચ્ચારી છે, જેને લઈને રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.